નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી એક કિસ્સો ચર્ચામાં છે, એક દુર્ઘટના કયો કે પછી કહો કે એક શોકની લાગણી. જી હા, વાત કરું છું રાજકોટના અગ્નિકાંડને. હવે 2 મહિના થવા આવશે, 25 તારીખે 2 મહિના પૂરા થઈ જશે. 25 મે 2024ના રાતના સાંજના 5:30 વાગ્યાનો સમય અને સમગ્ર શહેર અને ગુજરાતમાં શોક છવાઈ જાય છે, જ્યારે એક સાથે 28 જેટલા લોકોના મોત થઈ જાય છે. આ કેસની અંદર સૌથી મોટી અપડેટ આવી છે. સૌથી મોટો અને જે મુખ્ય આરોપી છે મનસુખ સાગઠીયા, તેને કબૂલાત આપી છે. શું કરી છે તેને લઈને આપણે આ આખા વિડીયોમાં વાત કરવાના છીએ. તે પહેલા જાણીએ કે થયું શું હતું. રાજકોટની અંદર 25 મેના અગ્નિકાંડ થાય છે, 28થી વધુના લોકોના મોત થઈ જાય છે. પીડિત પરિવાર સાથે અનેક લોકો, રાજકીય લોકો, નેતાઓ વાત કરે છે અને પછી મોટી માછલીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવે છે. જ્યારે અગ્નિકાંડ બને છે ત્યારે એના 24થી 48 કલાકની અંદર જ આઈપીએસ અધિકારી અને મનપાના અધિકારીઓની સસ્પેન્ડ અને બદલી કરી દેવામાં આવે છે. પરંતુ તેની સામે મોટા સવાલો, જનતામાં આક્રોશ, પોલીસ તંત્ર અને જે ઘટના બની ગઈ તે લોકોમાં જે મૃત્યુ પામ્યા છે તેને ન્યાય. આ સમગ્ર મામલાને લઈને ગુજરાત સરકાર અત્યારે સખત કામમાં હતી અને તંત્ર પણ દોડતું થયું હતું. જે બાદ અનેક પાસાઓ ખુલતા ગયા અને એ પાસાઓ વચ્ચે ઘણી બધી સ્પષ્ટતા સામે આવવા લાગી કે કેનો કેનો હાથ હોઈ શકે અને કોણ કોણ આ કાંડમાં સામેલ છે. માલિકને પકડવામાં આવ્યા, અનેકના મૃતદેહ એટલા બળી ગયા હતા કે ડીએનએથી તપાસ કરવામાં આવી. પરિવારમાં રોષ હતો, ન્યાયની માંગ હતી. એ વચ્ચે કોંગ્રેસ પણ મેદાને આવી જાય છે અને કોંગ્રેસના શક્તિસિંહ દ્વારા રાજકોટને એક મહિનો જ્યારે પૂરો થાય છે અગ્નિકાંડને, ત્યારે અડધા દિવસનું રાજકોટને બંધ રાખવાનું એલાન પણ કરવામાં આવે છે. લોકોનો સારો એવો સપોર્ટ પણ રહે છે. જિગ્નેશ મેવાણી પણ સાથે જોડાય છે. એ ઉપરાંત રાહુલ ગાંધી જ્યારે તેમના જે પીડિત પરિવાર છે અત્યારે અગ્નિકાંડના, તેમની સાથે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પણ વાત કરતા નજરે પડે છે. એ બાદ શું થયું?
ધીમે ધીમે જેમ જેમ આગળ વાત ગઈ એ પ્રમાણે તપાસના આધારે સીટનું ગઠન કરવામાં આવ્યું અને એસીબીને પણ તપાસમાં લગાવી દેવામાં આવી. સૌથી મોટું નામ એ વચ્ચે આવી ગયું, એ છે મનસુખ સાગઠીયા. મનસુખ સાગઠીયા એ રાજકોટ શહેર મનપાનો પૂર્વ ટીપીઓ, ટાઉન પ્લાનિંગ ઓફિસર રહી ચૂક્યો છે. હવે આ પૂર્વ ટીપીઓ જે છે તેને અપ્રમાણસર મિલકતનો તેના ઉપર એક ગુનો દાખલ કરવામાં આવ્યો. તેની પાસે કરોડો રૂપિયાની કિંમતની મિલકત હોવાનું સામે આવ્યું, જે બાદ શંકા મનસુખ સાગઠીયા ઉપર જાય છે કે તેણે આ પરમિશન કેમ આપી? ટીઆરપી ગેમ ઝોનમાં જે ગેરકાયદે બાંધકામ થયું છે તેની પરમિશન કોણે આપી છે? મનસુખ સાગઠીયા ઉપર શંકા જાય છે અને અનેક પાસાઓ જ્યારે એસીબી દ્વારા તપાસવામાં આવે છે ત્યારે મનસુખ સાગઠિયાની ધરપકડ કરવામાં આવે છે. મનસુખ સાગઠિયાની ધરપકડ બાદ તેની ઓફિસનું તાળું ખોલી અને ત્યારે ચેકિંગ કરવામાં આવે તો તેમાંથી 5 કરોડ રૂપિયા રોકડા અને 1 કરોડ રૂપિયાનું સોનું મળી આવે છે, જેને લઈ અને વધુ શંકા સાગઠીયા ઉપર વધતી જાય છે અને તેની પાસેથી કબૂલાત માટે એસીબી તેના રિમાન્ડ દરમિયાન સખતમાં સખત રીતે એની તપાસ કરે છે. 2 કે 3 દિવસની તપાસ બાદ મનસુખ સાગઠીયા પોતાનું મોઢું ખોલવા તૈયાર નથી થતો અને પોલીસ સતત, એસીબી સતત તેની તપાસમાં લાગી હતી. એ વચ્ચે એક એવી પણ ઘટના બની ગઈ કે રાહુલ ગાંધી ખુદ રાજકોટ આવે, રાજકોટના જે પીડિત પરિવારો છે અગ્નિકાંડના, સુરત હરણીકાંડના, તેના જે પીડિત પરિવારો છે તેમની સાથે મુલાકાત પણ કરી હતી અને તેમને ન્યાય મળશે તેવી વાતો પણ ચર્ચાઈ. એ વચ્ચે એક સમાચાર પત્રમાં એવું પણ ઉલ્લેખવામાં આવ્યું કે અગ્નિકાંડના પીડિત પરિવારોને રાહુલ ગાંધીને મળવાથી પણ અટકાવવામાં આવ્યા. પરંતુ આ બધી જે સમગ્ર 1-1.5 મહિનાની અંદર ઘટના બની તેને આપણે સમજી. અત્યારે સૌથી મોટી અપડેટ જે મનસુખ સાગઠિયાને લઈને આવી છે એ છે કે એસીબી દ્વારા જે તપાસ કરવામાં આવી હતી સાગઠિયાની, તેણે હવે કબૂલાત આપી દીધી છે. જી હા, મનસુખ સાગઠિયાએ પોતાનો ગુનો કબૂલી લીધો છે અને એવું કહી દીધું છે કે જી હા, અગ્નિકાંડ જે થયો તેની પાછળ પોતે ભ્રષ્ટાચાર કર્યા હોવાનો સૌથી મોટો અત્યારે ખુલાસો થઈ ગયો છે. ટાઉન પ્લાનિંગ ઓફિસર તરીકે તેણે કરોડો રૂપિયાની લાંચ લીધી હતી અને જે માલિકો છે ટીઆરપી ગેમ ઝોનના, જ્યારે આ શરૂઆત કરવામાં આવી 2020માં, ત્યારે તેમને ટીઆરપી ગેમ ઝોન બનાવવા માટે બહુ નાની એવી જગ્યા હતી, પરંતુ જેમ જેમ આના પાપનો ઘડો ભરાતો ગયો તે રીતના જ ટીઆરપી ગેમને ગેરકાયદે બાંધકામની પરમિશન આપવામાં આવે છે.
ગેરકાયદે બાંધકામ થતું ગયું, લાંચ લેતો ગયા અને પછી શરૂ થઈ ગયો મોતનો ખેલ અને અંતે આ પાપનો ઘડો ભરાઈ જાય છે અને 25 તારીખે જ માસૂમ 28 બાળકો સહિત લોકોના મોત થઈ જાય છે. મનસુખ સાગઠિયાએ કબૂલાત આપી દીધી છે. એનો મતલબ તો એવો જ છે કે મનપાની અંદર પણ ભ્રષ્ટાચારો થયા છે. અચ્છા, એ ઉપરાંત મનસુખ સાગઠિયાએ એવી પણ કબૂલાત આપી છે, તેણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી અને અનેક પ્લાન પાસ કર્યા હોવાની પણ સામે કબૂલાત આવી ગઈ છે. આ વચ્ચે ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગી હતી તેનો પણ આરોપી મનસુખ સાગઠિયા ભ્રષ્ટાચારમાં છે તેવું પણ સામે આવ્યું છે. તેના માલિકો પાસેથી તેણે લાંચ લીધી હતી અને આ બાંધકામને પરમિશન આપી દીધી હતી. એ ઉપરાંત 2023માં મનપા દ્વારા પણ આ ગેરકાયદે બાંધકામ હોવાની નોટિસ પણ ટીઆરપી ગેમ ઝોનને આપવામાં આવી હતી, પરંતુ સાગઠિયાએ આ ઓર્ડર પાસ કર્યો હોવાની શંકા સાગઠિયા ઉપર ગઈ અને તે બાંધકામ થયું અને તે થયું એના કારણે જ 25 મેના આ લોકોના જીવ ચાલ્યા ગયા. મનસુખ સાગઠિયાને હાલ જેલ ભેગો કરી દેવા માટે એસીબી દ્વારા પણ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સાગઠિયા બને તેટલા વહેલું તેના વિરુદ્ધમાં ચાર્જશીટ ફાઇલ થાય તે માટે એસીબી કામ કરી રહી છે. કેટલા કરોડો રૂપિયા તેણે હજી સંતાડી રાખ્યા છે તેને લઈને પણ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. એ ઉપરાંત 15 કરોડ રૂપિયાનું 22 કિલો જેટલું સોનું અને 3 કરોડ રૂપિયા પણ મનસુખ સાગઠિયાના ભાઈની ઓફિસથી મળી આવ્યા છે, તે પણ ભ્રષ્ટાચારના જ હોવાનું તેણે કબૂલી લીધું છે. આ ઉપરાંત વાત કરીએ તો કોર્પોરેટરે પણ મનસુખ સાગઠિયાનો સાથ દીધો છે કે કેમ તેને લઈને પણ અનેક શંકાઓ જઈ રહી છે. મનસુખ સાગઠિયાએ ટીઆરપી ગેમ ઝોનની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે અને તેની જે પરિણામ આવ્યું છે તે તમારે બધાની સામે જ છે. હાલ તો આ કરોડો રૂપિયા ક્યાંથી લીધા હતા, કોની પાસેથી લીધા હતા તેના નામ સાગઠિયાએ અને એસીબી દ્વારા જાહેર કરવામાં નથી આવ્યા, પરંતુ તે નામ લેવા પણ તૈયાર નથી. ટૂંક સમયમાં એ ખબર પડશે કે આ પૈસા કોની પાસેથી લેવામાં આવ્યા હતા, આ મુખ્ય લાંચ આપનાર વ્યક્તિ કોણ છે અને લાંચ લેનાર પણ કોણ છે, મનસુખ સાગઠિયા. એ ઉપરાંત સાગઠિયા આ તો ખાલી એક નામ હોઈ શકે, તેની ઉપર પણ કેટલાક લોકો છે એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે જ્યારે ઘટના બને છે ત્યારે અનેક નેતાઓ પણ આમાં કદાચ સંડોવાયેલા હોઈ શકે. એવું એક સમાચાર પત્રમાં લખેલું છે કે નેતાઓના કહેવાથી સાગઠિયા આવું કર્યું હોવાનું પણ કદાચ સામે આવી શકે છે. આવું સમાચાર પત્ર કહી રહ્યા છે એટલા માટે અમે તમને જણાવીએ છીએ.
સાગઠિયાની અત્યારે જે તપાસ કરવામાં આવી છે, આ સોનું તેને કેની પાસેથી લીધું હતું, કોણ સોનાના વેપારીઓ હતા અને અન્ય કેટલા વેપારીઓ સાથે તે સંપર્કમાં હતો તે વેપારીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. એ ઉપરાંત મોટી વાત એ બની જાય છે કે મનસુખ સાગઠિયાને જેલ ભેગો કરી દેવામાં આવે છે અને કાચા કેદીની રીતે હવે તે જેલમાં પોતાનો કાળ વિતાવશે અને સજા ભોગવશે. એ ઉપરાંત તેણે એક એવો પણ આરોપ લગાવી દીધો કે જેલની અંદર પણ એક કેદી હતો, તેણે તેની પાસેથી સહી સલામત રહેવા માટે, જેલની અંદર સુરક્ષિત રહેવા માટેના પૈસા માંગ્યા છે. જે બાદ પોલીસ દ્વારા તે બંનેની તપાસ કરવામાં આવે છે અને બંને આ વાતને નકારી દે છે. એ ઉપરાંત મનસુખ સાગઠિયાએ એવી પણ રજૂઆત કરી હતી કે જેલની અંદર મને પોતાનું ટિફિન ખાવું છે, મારા પોતાના ઘરનું ટિફિન મળવું જોઈએ. એટલા માટે હવે નિયમ પ્રમાણે મનસુખ સાગઠિયા, જેણે આટલા લોકોના જીવ લઈ લીધા કરોડો રૂપિયાની લાંચમાં, તે હવે ઘરનું ટિફિન ખાશે. એ હવે આ તંત્રની એવી વાત કહી શકાય કે જે કાયદાઓ છે તેનો કદાચ તેને ફાયદો ઉઠાવી અને હવે તે ઘરનું ભોજન જમશે. વાહ સાહેબ! આ બધાને લઈ અને અત્યારે સૌથી મોટી અપડેટ જ એ છે કે તેણે પોતાની કબૂલાત આપી દીધી છે અને આગામી સમયમાં શું થાય છે તે જોવું રહ્યું. આ સમગ્ર મામલે તમારું શું માનવું છે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો ને ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. મને આપશો રજા. નમસ્કાર.